મહારાષ્ટ્ર અને બનાસકાંઠાના વાવ વિસ્તારની પેટા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો હતો અને યુપીની પેટા ચૂંટણીમાં સાત બેઠકો પર વિજય થયો હતો. ત્યારે મુન્દ્રા ભાજપ પરિવારે માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવેની ઉપસ્થિતિમાં વિજયોત્સવ મનાવ્યો હતો. માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અને ભાજપના આગેવાનોએ એકબીજાને મોઢું મીઠું કરાવી ઉજવણી કરી હતી. આ જીત અંગે ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મહેનત રંગ લાવી છે અને કાર્યકરોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મુન્દ્રા ભાજપ પરિવાર, મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા શક્તિનગર પાસે ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવાયો હતો. આ પ્રસંગે મુન્દ્રા નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવીએ શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામ ગઢવી, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ સંજય ઠક્કર, યુવા શહેર ભાજપ પ્રમુખ કરણ મહેતાએ શુભેચ્છાઓ પાઠવી હતી. આ વિજયોત્સવમાં મુન્દ્રા બારોઈ નગરપાલિકા પરિવાર, મુન્દ્રા શહેર ભાજપ પરિવાર, તાલુકા ભાજપ પરિવાર તેમજ વિવિધ પાંખના હોદ્દેદારો જોડાયા હતા.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વને અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આ બધાના નેતૃત્વને કારણે વાવની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. એની ખૂબ ખૂબ વધાઈ સાથે શુભકામનાઓ પાઠવું છું. અનેક કાર્યકર્તાઓનો પરિશ્રમ એ રંગ લાવ્યો છે. આ સ્થિતિમાં જે કાર્યકર્તાઓએ વાવની વિસ્તારની અંદર જે મહેનત કરી છે એ મહેનત રંગ લાવી છે અને એને અભિનંદન આપું છું. સાથે સાથે દેશની અંદર પણ, દેશની આર્થિક રાજધાની એવી મુંબઈ અને સમગ્ર મહારાષ્ટ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ ભગવો લહેરાયો છે. એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નેતૃત્વ જે છે એ લોકોએ સ્વીકારી અને જે અપ્રતિમ જીત આપી છે એ બદલ પણ હું વધાઈ સાથે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા બંધુ ભગિનીને, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને હું ખૂબ શુભેચ્છાઓ સાથે વધાઈ આપું છું અને એની આજે ઉજવણી અહીંયા મુન્દ્રાની અંદર થઈ રહી છે.
ગુજરાતની બનાસકાંઠા વાવ સીટ ઉપર જે પ્રતિષ્ઠાભર્યો જંગ હતો, એ જંગમાં કચ્છના જેટલા પણ કાર્યકર્તાઓ છે એ બધાએ શુભેચ્છા રૂપે ઉहाँ ગયા હતા અને અથાગ એમની મહેનતથી કરી અને કાર્યકરોના ઉત્સાહ અને જોશના કારણે આ વાવ સીટ પ્રતિષ્ઠાભરી જંગ ભારતીય જનતા પાર્ટીએ જીતી છે. અને એમાં માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના વિચારોને વર્ણવવા માટે કરીને અને એમના એ એક હે તો સેફ હે એ નારા માટે કરીને આ સીટ આપણે ઉજવી છીએ. આજે મુન્દ્રામાં આ કાર્યક્રમમાં માન્ય ધારાસભ્યશ્રી અને મુન્દ્રાના કાર્યકરો ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને એમની ઉજવણી કરી અને બહુ ઉત્સાહભેર આ કાર્યક્રમને વધાવીએ છીએ. મહારાષ્ટ્રમાં એવી જ રીતે મહારાષ્ટ્રની સરકારમાં ભારતીય જનતા પાર્ટી ઉપર મહારાષ્ટ્રના લોકોએ વિશ્વાસ કર્યો અને જે યાતનાઓ અને પીડાઓમાંથી એ લોકો પસાર થઈ રહ્યા હતા ત્યારે મોદી સાહેબનો એક જ નારો હતો, એક હે તો સેફ હે.
એના માટે કરીને આ કાર્યકરોની મહેનત અને ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નીતિના કારણે આપણે આ જીત મેળવી છે અને આ સર્વ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.